નમસ્કાર મિત્રો, છેલ્લા ચોવીસ કલાકની અંદર ગુજરાત રાજ્યના ચાર જિલ્લામાં બે ઇંચથી વધારે માવઠાનો વરસાદ જોવા મળ્યો છે. હવે આગામી દિવસોમાં ડિસેમ્બર મહિનામાં ગુજરાતનું હવામાન કેવું રહેશે અને કયા વિસ્તારોમાં માવઠાનો વરસાદ જોવા મળશે તે અંગેના તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. આજે મિત્રો હવામાન વિભાગે વરસાદી વાવાઝોડાને લઈને દરિયા કિનારે રેડ એલર્ટ જાહેર કર્યું છે અને હવે ગુજરાત નજીક મોટું vavazodu પણ આવી રહ્યું છે. તો આજે ગુજરાતના તમામ હવામાન સમાચારની વાત કરીએ એ પહેલાં જો હજુ તમે આ વિડીયોને એક લાઇક નથી કરી તો વિડીયોને લાઇક કરી દેજો અને દરરોજના તાજા હવામાન સમાચાર અને ખેડૂત સમાચારની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આજે મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરી છે તે પ્રમાણે હવે ગુજરાતમાં માવઠું આવશે અને હવે ઠંડીમાં પણ ભારે વધારો થઈ શકે છે. આજે મિત્રો નલિયા ગુજરાતનું સૌથી ઠંડુ સ્થળ ગણવામાં આવી રહ્યું છે. હાલ મિત્રો વાવાઝોડા અંગે વાત કરવામાં આવે તો vavazodu ગુજરાતથી માત્ર પાંચસો કિલોમીટર દૂર છે, જે ઝડપથી ઉત્તર દિશા તરફ આગળ વધી રહ્યું છે. મિત્રો જો આ માવઠું ગુજરાતમાં આવશે તો ગુજરાતમાં ભારે તોફાની પવન સાથે પાંચથી છ ઇંચ જેટલો વરસાદ પડે તેવી સંભાવના છે. આજે મિત્રો વેધર એપ્લિકેશન પ્રમાણે ગુજરાતમાં વરસાદનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, તે પ્રમાણે હવે માવઠું આવશે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. હાલ મિત્રો ગુજરાતના તમામ ખેડૂતોએ ખેતરમાં ડુંગળી, ઘઉં અને બાજરાનું વાવેતર કરી દીધું છે અને જો આવા સમયે ગુજરાતમાં માવઠું આવશે તો મિત્રો ખેડૂતોને ભારે નુકસાન થવાની સંભાવના છે, જેના કારણે સરકારે પણ આ માવઠાને લઈને ચેતવણી જાહેર કરી છે. આજે મિત્રો હવામાન વિભાગે દરિયા કિનારે માછીમારોને સાવધાન કર્યા છે. આગામી બેથી ત્રણ દિવસ દરિયામાં કોઈપણ લોકોને જવાની મનાઈ કરવામાં આવી રહી છે. ગઈકાલે પડેલા ભારે વરસાદના વિડીયો પણ તમે અહીં જોઈ શકો છો. આ વર્ષે મિત્રો વરસાદે ગુજરાતને ધમરોળ્યું છે અને હજુ પણ વરસાદ વિરામ લે તેવી કોઈ સંભાવના નથી. આ વર્ષે વરસાદના કારણે ખેડૂતોને પણ ભારે નુકસાન સહન કરવું પડ્યું છે, જેને લઈને સરકારે પણ સહાય આપવાનું શરૂ કરી દીધું છે. સરકારે જારી કરેલા પાક નુકસાન સહાયના રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા થવાની શરૂઆત થઈ ગઈ છે. ટૂંક જ સમયમાં તમામ ખેડૂતોના ખાતામાં ચાલીસથી પચાસ હજારની સહાય સરકાર ચૂકવશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હવે માવઠું આવશે કે નહીં એ પ્રશ્ન હાલ ગુજરાતના તમામ લોકોના મનમાં થઈ રહ્યો છે. તો તેમને જણાવી દઉં કે હવામાન વિભાગે અને અંબાલાલ પટેલે આગામી ચૌદથી વીસ ડિસેમ્બરની વચ્ચે માવઠું આવે તેવી સંભાવના છે. આ માવઠા પછી ગુજરાતમાં કડકડતી ઠંડીની શરૂઆત થઈ જશે અને આ વર્ષે ઠંડી તમામ રેકોર્ડ તોડે એવી આગાહી અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર એક નજર કરીએ તો મિત્રો ગુજરાતમાં પાંચથી દસ ડિસેમ્બર દરમિયાન માવઠું થવાની પૂરેપૂરી શક્યતાઓ નિષ્ણાંતો જણાવે છે. મધ્ય ડિસેમ્બરમાં એટલે કે ડિસેમ્બર મહિનાના મધ્યમાં પરિસ્થિતિ વધુ બદલાઈ શકે છે, કારણ કે અઢારથી ચોવીસ ડિસેમ્બર વચ્ચે મજબૂતી પશ્ચિમી vavazodu પ્રવેશ કરી શકે છે. બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન અને અરબી સમુદ્રનો ભેજ મળીને ફરી વરસાદી પરિસ્થિતિ ઊભી કરી શકે છે. આ સમયગાળામાં કૃષિ પાકોમાં નુકસાનને રોકવા માટે સાવચેતી રાખવી ખૂબ જરૂરી ગણવામાં આવી રહી છે.
ત્યાર પછી મિત્રો, આગાહીમાં જણાવવામાં આવ્યું છે કે આવતા બે દિવસમાં રાજ્યમાં ઠંડીના પ્રભાવમાં વધારો થઈ શકે છે. પાટણ, હારીજ, સાબરકાંઠા, પંચમહાલ અને ગાંધીનગરમાં તાપમાન નોંધપાત્ર રીતે ઘટી શકે છે. મિત્રો, નલિયાના વિસ્તારોમાં તો થર્મોમીટરથી પણ વધારે નીચે ઠંડી જઈ શકે છે. આ પરિસ્થિતિ જીરા, મરસા, તુવેર તથા કપાસના પાકો માટે જોખમી બની શકે છે. ત્યાર પછી મિત્રો, કેટલાક વિસ્તારોમાં તાપમાન બારથી તેર ડિગ્રી સુધી નીચે જઈ શકે તેવી આગાહી કરવામાં આવી છે. ભેજવાળા હવામાનમાં મસાલા અને જીરાના પાકોમાં રોગચાળો ફેલાઈ શકે છે, જ્યારે કપાસમાં સડો પણ આવી શકે છે. તુવેરના પાકને પણ માવઠાનો સીધો અસરકારક પ્રભાવ જોવા મળી શકે છે. અંબાલાલ પટેલે ખેડૂતોને પાક સૂકા રાખવા તથા ભેજ નિયંત્રણ માટે તરત જ પગલાં લેવા માટે સલાહ આપી છે. તો આભાર મિત્રો, આજે આપણે હવામાન વિભાગના તમામ મોટા સમાચારો, આજનું તાજું હવામાન અને અંબાલાલ પટેલે કરેલી વરસાદની તમામ આગાહી અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરી. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.